અરે લાયા લાયા લાયા, આ તો ભગવતી મંડપ વાળા એ નવું લાયા મારા વાલા. શું તમારા ઘરે પણ લગ્ન પ્રસંગનો ઓર્ડર છે? અરે લગ્ન પ્રસંગનો ઓર્ડર હોય તો મળો ભગવતી મંડપ સર્વિસ ને કાંકરિયા પીર લાઇટ ડેકોરેશન વાળા, નવું લાયા એકદમ હો. અને મારા વાલા, જો તમારો પ્રસંગ ને શણગાર અમારો હો. જલ્દીથી બુક કરાવો ભગવતી મંડપ સર્વિસ અને કાંકરિયા પીર લાઇટ ડેકોરેશન. એવા અમારા અલ્પેશભાઈ જાદવ, અવસરભાઈ Jadav, Hareshbhai Jadav અને વિશાલભાઈ કાગડિયા લાઇટ ડેકોરેશન માટે મળો અને જલ્દી કોન્ટેક્ટ કરો. એનો નંબર છે ત્યાસી ચાર સત્યોતેર સત્યોતેર પાંચ નવ અને સત્તાણું સાત ત્રીસ એકવીસ ત્રણ વીસ અને તોતેર પાંચ નવ્વાણું વીસ એક એકત્રીસ. તો જલ્દી મારા વાલા ઓર્ડર બુકિંગ કરાવો. લાયા નવું, લાયા નવું. છે અલ્પેશભાઈ મંડપ સર્વિસ વાળા, કાંકરિયા પર લાઇટ ડેકોરેશન વાળા અને અમારે મહાદેવ ભાઈ ગોરભા, શૈલેષભાઈ ત્રિવેદી હો. આ છે અમારો મનુભાઈ વાલજીભાઈ જાદવ.
હા.
તમારે બે વાણ કેવાય તો હા.
અમાર ભાઈ હરિભગત રામા મંડળના ડેકોરેટ નવું લાયા છે.
હા. હા.
જેને લગ્ન પ્રસંગ હોય તો
પ્રસંગ તમારો ને શણગાર અમારો.
હા, પ્રસંગ તમારો, શણગાર અમારો.
વાલા લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દો.